તારે લાવ્યો મને, લો તારે. આ તો બહુ સરસ છે હો. વાહ ભાઈ વાહ. લીલું સમ ધરતી માતા એ લીલી ઓઢણી ઓઢી. હજી અષાઢ મહિનો બેઠો નથી ત્યાં. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં ને? જો આયા બદામ છે, વાડી આવ્યા છે ઈ. અને આ ભાઈનો બહુ આગ્રહ હતો ને એટલે મેં કીધું હાલો જમવા આવી ગયો. જો, આખા લીમડાના ભજીયા. ઓ ભાઈ ભાઈ, ઘરની વાડીના પાત્રા હો. જો કેરી પણ ઘરની વાડીની. અને હું એ મોજ છે ને એ પવન આવે છે ને. જો આ માલિક છે, આ મેન માલિક આ. તો હવે આપણે જમવાનું ચાલુ કરીએ. આખા લીમડા ભજીયા તો બહુ બધા ખાધા બધાના, પણ આવા આખા લીમડાના તો પહેલી વાર જ જોયા.